વિંછિયાના મોટી લાખાવડ ગામે સાત મહિના પૂર્વે પ્રેમ લગ્ન કરનાર પરિણીતાનું ઝેરી દવા પીધા બાદ મોત થતા સનસનાટી મચી ગઈ છે. મોત બાદ મૃતદેહને ફોરેન્સિક પીએમ માટે રાજકોટ ખસેડાયો હતો. બીજી બાજુ મૃતકના પરિવારના સભ્યોએ આક્ષેપ કર્યો છે કે સાસરિયાઓએ ઝેરી દવા પીવડાવી મારી નાખી છે. અગમ્ય કારણોસર ઝેરી દવા ગટગટાવી જતા તેને વિંછિયાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કરતા પિયરના પરિવારજનોમાં કલ્પાંત મચી ગયો હતો. બાદમાં મૃતકના પિયરિયાઓએ તેમના દીકરીને તેના સાસરિયાઓએ જ મારી નાખી હોવાના આક્ષેપો સાથે પરિણીતાના મૃતદેહને ફોરેન્સિક પીએમ અર્થે રાજકોટ ખસેડવામાં આવ્યો હતો.
બનાવ બન્યો હતો. એટલે છ સાત મહિના પહેલાં મેરેજ થયો હતો, એટલે મેરેજ લગ્ન કર્યા હતા. પછી એને કાંઈ ઉપાધિ હતી નહીં, ઘરે હાલતું. અને પછી આવા આવી રીતે બનાવ બન્યો એટલે પછી અમને ફોન આવ્યો પોલીસનો કે અહીંયા આવો કે, એટલે મેં આવ્યા કે મેં આવ્યા છે કે ના કાંઈ એમાં છોકરીમાં કાંઈ હતું નહીં. અને પછી અમારે અમારે અમે ફરિયાદ લખાવા આવ્યો કે ફર્સ્ટના પીએમ કરી પછી તમારો કેસ લેવી. પીએમ કર્યું તો એ કે કેસ નહીં, તમે જામીન લાવો, પુરાવો, તો અમે કેસ લેવી, નકર અમારા કેસ અમે કેનમાં લખી છે. હમણાં
પછી આમાં કોઈ સમાધાન થતું હોય એવું કોઈ વાત?
આ એ આ હમણાં છોકરાને કીધું આવ્યા કે સમાધાનનું
સરપંચનો શું ફોન આવ્યો હતો?
સરપંચનો સરપંચનો એના સભ્યનો સભ્યનો એટલે કે આ ખોટા નામ દીશો નહીં, ખોટા નામ દેશો ને કે હોય ના દીજો.
સભ્યનો
તો આ તો હારે બધા હોય એટલે આપણે શંકા પડેલ નામ તો દેવી તે. તો પછી એને કે તો કે જે નકામી થાય છે જે થાય કરી લેજો.
શું માંગણી છે તમારી?
હવે અમારું હતું વહી ગયું ને હવે તમે ઉપર જતા અમને ધમકી મારો છો.
શું શું માંગણી છે?
શું તમારી માંગણી શું?
અમારે નિર્ણય જોઈ નિયા જોઈ.
ન્યાય જોઈએ.
મારી બેન જો કે આજથી છ મહિના પહેલાં કોર્ટ મેરેજ થયેલા છે, બરોબર, બળવંતભાઈ જીવરાજભાઈની સાથે, અને રાજી ખુશી પેથી થયેલા છે. અને કાલની તારીખમાં એની ડેટ થયેલ છે. એટલે અમને એવું જાણવા મળેલું હતું કે એ છોકરીએ દવા પીધી છે. હવે જો મારી બેન કોઈ રીતે દવા પીવે એમ તો હતી નહીં, કારણ કે એને રાજી ખુશી પેથી લગ્ન કર્યા હતા, એને એને સંસાર કમ્પ્લીટ રીતે ચાલતો, અને માનસિક અને ત્રાસના હિસાબેથી આ ઘટના બનેલી હોય એવું અમને લાગ્યું છે. એટલે એમે આ પોલીસ ફરિયાદ કરવા આવ્યા હતા, બરોબર. અમારી ફરિયાદ કોઈ દાખલ કરવા રાજી હતું નહીં.
શું કહે છે પોલીસ? શું કહે છે?
પોલીસ સાહેબે અમને એવું કહે છે કે તમારી પાસે કે આધાર અને પુરાવા કાંક હોય તો એમે આગળ કાર્યવાહી કરી શકીએ, બાકી કોઈ જાતની કાર્યવાહી થાય નહીં. તો કીધું સાહેબ, આ રીતે આવું વસ્તુ જો આ રીતે બધે ઘટના બનવામાં આવે તો બધાએ હવે તમે એક વિચાર કરો કે ગામમાં એક ઘટના એવી બની તો કાલે સવારે બીજી બનશે, તો આ જવાબદારી લેશે કોણ?
શું માંગણી છે?
અમારી માંગણી એવી છે કે અમને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ.
શું કહેશો, તમારા પપ્પા ઉપર કોઈનો ફોન?
મારા પપ્પા ઉપર કાલની તારીખમાં અમારે નયનભાઈ સરપંચ છે, એના સભ્ય એના સભ્ય છે, એનો ફોન આવેલો મારા પપ્પાના ઓલામાં અને એવું કીધેલું કે સરપંચનું ને એનું કોઈ પણ કઈ પ્રકારનું નામ આવ્યું તો તમારી ખેર નહીં. એટલે ટૂંકમાં કે અમને ધમકી એવી આપવામાં આવે છે અને એ સરપંચનો ને એનો પૂરેપૂરો ત્રાસ છે. અને અમારા બે ખોરડા છે, એમે કોઈ એવું એ કોઈ પગલું ભરી કે એવા કે કંઈ લડી કે એવા એવા સવી નહીં, બરોબર. એટલે આ લોકો અમને આવી ધમકી આપે છે.